કેટલી બધી મીઠાઈ છે, અલગ અલગ હીરો. જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે નાહી ધોઈને થઈ જશે ફ્રેશ, દીવા કરી દીધા, તો દીવા પણ થઈ ગયા. તો આપણે જવાનું છે દુકાને, એટલે ચા બા પી લઈએ. નાસ્તાનું શું બનાવ્યું? નાસ્તામાં બનાવ્યા છે સરસ મજાના પૌવા અને બ્લેક ટી બનાવી આપણે, બ્લેક ટી. તો જો આ છે આપણી મણીવેલ. મણીવેલ બોલો, દેશી જુગાડ. મણીવેલ કેટલી મોટી થઈ ગયા, દેખો કેટલી મોટી થઈ ગઈ. હવે કુંડામાં વાવે, અમે ડબલામાં વાવી દીધી. એક ડબલું કાપીને એમાં વાવી દીધી. મિત્રો, ચા નાસ્તો કરી દઈએ. તો ચા, બ્લેક ટી ચા આપણે બનાવીએ. દેખો, અચ્છા, આપણે બ્લેક ટી. જો આપણે બ્લેક ટી ચાલુ કરીએ પીવાની. હવે પેલી ચાથી મજા નહીં આવતી આપણે. આ છીએ તો દૂધવાળી ચા બનાવી, એ પી રહી આપણે. હવે બ્લેક ટી અને પૌવા એ ખાશું. તો ગુડ મોર્નિંગ બધાને. ચા નાસ્તો કરી જઈએ ને હવે જવાનું છે દુકાને. 9 વાગવા આવ્યા. તો દેખો, ઘડિયાળ લગાવેલી છે. 9 વાગી જાય એટલે આપણે જઈએ દુકાને. આ તો વાતાવરણ એટલું વરસાદ જેવું થઈ ગયું. કાલનું રાતના થોડા થોડા વરસાદ આવે, વરસાદ આવે એવું થઈ ગયું. વાતાવરણ બહારનું કેવું થઈ ગયું. તો ચલો નાસ્તો કરી લઈએ, પછી જઈએ દુકાને. ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું. હ દેખો, ચોમાસું સમજવું શું સમજવું જ ખબર નહીં પડતી. ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું. જો રોડે કાલનો થોડો થોડો વરસાદ આવતો હતો, જો આખો રોડ પલળી ગયો. દેખો, કેટલી બધી મીઠાઈ છે, અલગ અલગ જો, અલગ અલગ મીઠાઈ છે બધી. શું બનાવી જમવાનું?
દાળ બનાવી, ભેંડાનું શાક બનાવ્યું,
ભીંડાનું, ભીંડાની સબ્જી બનાવી.
રોટલી બનાવી, રોટલો બનાવવાનો.
ચમ ફેંકી દીધો વળી? નહીં જતું હોય,
ના, હવે નહીં જતું.
ગરજ પટી ગઈ એટલે મેઠું ફેંકી દીધું. બોલો, શું બનાવે? રોટલી કે રોટલો?
રોટલો બનાવો.
રોટલો બનાવે. અને રોટલી બનાવી દીધી?
હા,
રોટલી બની ગઈ છે, રોટલો બાકી છે. રોટલો મારે ખાવાનો નથી. કોને ખાવાનો રોટલો?
તમારે રોટલી ખાવાની, મારે રોટલો ખાવાનો.
એવું વગન સિઝનનો વરસાદ આવ્યો છે. તો દેખો, આ કાચ છે, કાચ લાગે કે કાચ દેખાતો નહીં? જો કાચ છે આને, જો એવું લાગે કે આર પાર દેખાય, કશું છે જ નહીં. કેવું દેખાય? કાચ છે. જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું ને, વરસાદ આવી ગયો છે. કેટલો બધો વરસાદ આવે છે જો, વાદળો કેવો અંધારે હ, એટલો બધો અંધારે હ. જો આ ભમરામાં જ બેઠું. હા, આવી રહ્યું, કેટલું નજીક છે ભમરા મધ. રોટલો બની ગયો?
બરાબર.
રોટલો બનાય તો હવે કેટલી વાર લાગશે જમવાનું? કેટલી વાર લાગશે?
હજી રોટલા ખાલી તમારે ખાવ ખાઈ લો.
હા,
તમારે ખાવ ખાઈ લો, તમારે રોટલી
હું એકલો ખાઉં એમ? બોલો, સ્પેશિયલ લાવ્યું હે બોટલો સાફ કરવા માટે, પાણીની બોટલ, પછી ચાનું થર્મોકોલ હોય ને એમાં ચા રાખતા હોય ને એટલે એમાં આ ને અંદર નાખી અને આમ સાફ કરી દેવાનું. તો ગરમ રોટલો બની રહ્યો છે.
સબ્જી બની ગઈ છે. યા, ભીંડાની સબ્જી, બીજું શું બનાવ્યું?
વાટકો હું પકડ્યો ને બધું પોજાન સબ્જી બધું.
જો આ ભીંડાની સબ્જી આપણા ખેતરમાં લાયા ભીંડા છે, ખેતરના ભીંડા લાયા હતા, સબ્જી બનાવી હે. દેખો દેશી સબ્જી. અને આમાં શું બનાવ્યું?
દાળ બનાવી.
આમાં બનાવી છે દાળ, મગની દાળ. દેખો તો ઠંડી ચાલુ થઈ ગઈ ને થોડી, એટલે વગર ટાઈમનો વરસાદ આવી ગયો એટલે છાશ બાસ મંગાવી નથી. જો આ છે રોટલી, મસ્ત રોટલી બનાવી દીધી. મસ્ત જમવાનું બની ગયું છે અને હવે આપણે જમી લઈએ. મસ્ત વાતાવરણ એકદમ એવું થઈ ગયું, ઠંડુ વાતાવરણ, વરસાદ ચાલુ થઈ ગયો બહાર, વગર ટાઈમનો વરસાદ પડે છે. તો હવે જમવા બેસી જઈએ. તમે પણ જમી લો, અમે પણ જમી લઈએ. ચલો જમી લો તારા. તો પાટણમાં વરસાદ ચાલુ છે, ચોમાસા જેવું ને ચોમાસું છે કે શિયાળો એ જ ખબર પડતી નહીં, કેટલો વરસાદ ચાલુ. જો અહીંયા ન્યૂઝવાળા પરેશ ઝાલા હવે લાઈવ ચાલુ હ. હા દેખો ચોમાસું જેવો માહોલ થઈ ગયો અહીંયા, કેટલી વરસાદ ચાલુ આખા દિવસનો. જો દેખો શિયાળો બેતો બેતો વરસાદ ચાલુ થઈ ગયો. દેખો.
અમારા video ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.